દેશમાં શું ચાલી રહ્યું છે? દેશમાં એરટેલ એલન મસ્કની સ્ટારલિંક સાથે એમણે જે ટ્રાય છે Telecom Regulatory Authority of India, એમાં એ પ્રસ્તાવ મૂક્યો છે. આવનારા સમયમાં એમને ખૂબ બધી અડચણો પણ આવશે, પણ એમનું એવું કહેવું છે કે એરટેલ એલન મસ્કની કંપની સ્ટારલિંકની સાથે ટાઈઅપ કરશે અને ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ લઈને આવશે. બાકીના ઇન્ટરનેટ કરતાં આ ઇન્ટરનેટ કેવી રીતે અલગ છે? જીઓનું ઇન્ટરનેટ છે, વોડાફોનનું ઇન્ટરનેટ છે, બીએસએનએલનું ઇન્ટરનેટ છે, ટાવર છે તો તમારી પાસે એ ઇન્ટરનેટ તમને મળવાનું છે. જો ટાવર જ નથી તો નેટવર્ક નથી અને નેટવર્ક નથી તો તમારી પાસે ઇન્ટરનેટ નથી. સ્ટારલિંકમાં ઉપર જ ટાવર લાગેલો છે, સીધો જ પૃથ્વીની ઉપર સેટેલાઇટ જ એ લોકોનો છે એ રીતે, અને એટલે જ એ પહાડ છે, જંગલ છે, નદી છે, કોઈ પણ જગ્યાએથી સરસ રીતે ઇન્ટરનેટ આપી શકે છે. એ ખૂબ સક્ષમ છે આના માટે. પણ શું ભારત સક્ષમ છે સ્ટારલિંકની કે પછી એલન મસ્કની એ ગુરુતા ગ્રંથિને સતત પોષવા માટે અને વારંવાર એ લઘુતા ગ્રંથિમાં જીવવા માટે? આપણી પાસે આપણી ઓપરેટિંગ સિસ્ટમ નથી. માઇક્રોસોફ્ટના સર્વરમાં એક એરર આવે છે, મોટાભાગની ઓફિસ ઠપ થઈ જાય છે, દુનિયાભરના એરપોર્ટ્સ છે એના વ્યવહારોમાં ખામી આવી જાય છે, રેલવે રોકાઈ જાય છે, કોઈને કશી જ ખબર નથી પડતી. ખબર પડે છે કે માઇક્રોસોફ્ટના સર્વરમાં એક નાની ગ્લીચ આવી ગઈ હતી. શું કામ અમેરિકામાં થતો એક પ્રોબ્લેમ ભારતને કે પછી ભારત સહિતના મોટા ભાગના દેશોને આટલી મોટી અસર કરે છે? કેમ કે આપણે આધારિત છીએ. આપણી પાસે આજે પણ આપણે, એટલે ઇસરો ખૂબ સરસ કામ કરી રહ્યું છે, છતાંય આપણે વાપરીએ તો ગૂગલ લોકેશન જ છીએ અને એ બધો જ ડેટા એ લોકોની પાસે જ છે અને એ લોકો ખૂબ બધું આપણું જીવન નિયંત્રણ કરી રહ્યા છે. ખૂબ સારા મોબાઈલથી માંડીને એપલ જેવી સિસ્ટમથી માંડીને બહુ જ બધી વાતોમાં આપણે અતિશય આધારિત છીએ અને એ અતિશય આધારિત દેશ ઓલરેડી આટલી બધી વાતોમાં આધારિત, શું આપણે ઇન્ટરનેટ પર આધારિત રહેવાનું આપણને પોસાશે કે કેમ, એ બહુ મોટો પ્રશ્ન છે. આવનારી ટેકનોલોજીનો જ્યારે વિરોધ થાય ત્યારે લોકો એ રીતે જોતા હોય છે કે ભાઈ, જ્યારે મોબાઈલ આવી રહ્યો હતો ત્યારે વિપક્ષમાં એ વખતે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ને એ બળદગાડું લઈને ગયા હતા અને કહ્યું હતું કે મોબાઈલની જરૂર નથી. ટીવી આવવાનું હતું ત્યારે પણ એનો ખાસો બધો વિરોધ થયો હતો. વિક્રમ સારાભાઈ કે હોમી ભાભાનો પણ સતત વિરોધ થતો આવ્યો છે ને એટલે જ તમે ટેકનોલોજીના વિરોધી છો. પણ એ સમજવું પડશે કે ટેકનોલોજીને પચાવવા માટે અને આપણે શું એના સંપૂર્ણ આધારિત રહેવા માટે તૈયાર છીએ? શું એમાં નેશનલ સિક્યોરિટીથી માંડીને સામાન્ય માણસની સુરક્ષા સહિતના એનો ડેટા, એનું ઇન્ટરનેટ, એ બધું જ જ્યારે આધારિત હશે તો એક્સ કે યુટ્યુબ કે ફેસબુક બધું જ જે આપણે રોજિંદા જીવનમાં પણ વાપરીએ છીએ એમાં પણ આપણે આધારિત છીએ અને એ કંપની ગાંઠતી નથી ભારતને. ભારતનું ઇન્સ્ટાગ્રામ કલ્ચર ભારતની પેઢીને જે ખતરનાક અસર કરી રહ્યું છે, સરકારની પાસે એનો જવાબ જ નથી. એનું ધ્યાન છે ન્યૂઝ ચેનલને કેવી રીતે સેન્સર કરીએ. એમનું ધ્યાન છે કે ન્યૂઝ ચેનલના ન્યૂઝ કન્ટેન્ટને, એમને એ સમજ જ નથી આવી રહી અથવા એ કદાચ એ વાતને ગંભીરતાથી નથી લઈ રહ્યા કે ઇન્સ્ટાગ્રામની રીલ, એક્સ પર કે પછી યુટ્યુબ પર પીરસાતું પોર્નોગ્રાફિક કોન્ટેન્ટ, લોકોને લિટરલી રીલના રવાડે ચડાવવાનું કલ્ચર એ સામાન્ય છોકરાની તો દિશા વગાડી રહ્યું છે.
પેઢીઓની પેઢીઓ બગડી રહી છે અને આપણે ઓલરેડી એ પીડાનો શિકાર છીએ કે જો અમદાવાદનું સાયબર ક્રાઇમ યુટ્યુબને મેલ કરશે કે અમને આ કન્ટેન્ટથી વાંધો છે અને અમને આટલી આટલી માહિતી જોઈએ છે, નિયમ કે છે કે એમણે 24થી 48 કલાકમાં આપી દેવાનું છે, યુટ્યુબ 10-10 દિવસ સુધી માહિતી નથી આપતું, પોલીસને પણ નથી આપતું. તમે મેટાને પૂછો, તમે ઇન્સ્ટાગ્રામ મેટાનો જ હિસ્સો છે, તમે એક્સને આપો, નથી આપતા એ તમને માહિતી. એ પ્લેટફોર્મ કહે છે કે અમે વૈશ્વિક ભાવનાઓમાં માનીએ છીએ અને ફ્રીડમ ઓફ સ્પીચ એન્ડ એક્સપ્રેશનની રક્ષા કરવી એ અમારી ફરજ, અમારું કર્તવ્ય છે. આ દ્રષ્ટિકોણથી જોઈએ તો સરકારને પણ શંકાની જેમ જોવામાં આવે છે, કેમ કે સરકાર એ ખોટું ને ખરાબ ને દુષ્કૃત્યવાળું કોન્ટેન્ટ રોકવાનો ઉદ્દેશ્ય એમનો ખરેખર હોય છે કે કેમ એને શંકાથી જોવાય છે, કેમ કે એમનો ઉદ્દેશ્ય તો એમની સામે ઊભા થતા અવાજોને દાબવાનો છે. એમનો ઉદ્દેશ્ય ભારત માટે જે નુકસાન કરે છે, ભારતની સંસ્કૃતિને જે કોરીને ખાઈ રહ્યું છે, એની સામે કોઈ પગલાં ભરવાનો નથી હોતો. અને એટલે જ આ ઘર્ષણ તો ઓલરેડી ચાલી રહ્યું છે. એ બધાની વચ્ચે ઇન્ટરનેટ પર આધારિત રહેવાનો નિર્ણય સરકાર શું કરે છે એના પર નજર રહેશે.